ઓલપાડ તાલુકાના ભાદોલ ગામે સંકલિત આદિજાતિ વિકાસ કચેરી માંડવી અંતર્ગત ઓલપાડ તાલુકામાં હળપતિ સમાજના કુલ રૂપિયા સાત પોઈન્ટ સત્તાણું કરોડના ખર્ચે મંજૂર થયેલ પાંચસો અઠ્ઠાવન જેટલા આવાસોનું ભૂમિપૂજન તથા વિવિધ યોજના અંતર્ગત રૂપિયા એકસો બે કરોડના પ્રકલ્પોનો વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ કામોમાં માર્ગ અને મકાન હસ્તકના રૂપિયા સિત્તેર કરોડના ખર્ચે જિલ્લાના વિવિધ રસ્તાઓના કામો તથા માર્ગ મકાન પંચાયત વિભાગના રૂપિયા વીસ કરોડના ખર્ચે સુરત ઓલપાડ સાહોલ રોડ તથા રૂપિયા એકવીસ કરોડના ખર્ચે સાહોલ કીમ માંડવી રસ્તાના રીકાર્પેટિંગ કામ, સંકલિત આદિજાતિ વિકાસ પ્રયોજનના કચેરી માંડવી અંતર્ગત હળપતિ જાતિના કુટુંબોને કુલ રૂપિયા સાત પોઈન્ટ સત્તાણું કરોડના ખર્ચે પાંચસો અઠ્ઠાવન આવાસો, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના રૂપિયા સત્તાવન લાખના ખર્ચે construction of flood protective work રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડ ખર્ચે આંગણવાડી, તાલુકા પંચાયત હસ્તકની વિવિધ યોજનાના રૂપિયા સાત પોઈન્ટ સત્તાવીસ કરોડના કામો મળીને કુલ એકસો સાત કરોડના કામોનું મંત્રી મુકેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના આગેવાનો સહિત લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે એકસો પંચાણું ઓલપાડ વિધાનસભાની અંદર મારા આદિવાસી ભાઈ બહેનોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પાંચસો ને અઠ્ઠાવન આવાસનું આજે અમે ભૂમિપૂજન કર્યું છે. મારા આદિવાસી લોકો એક પણ ઝૂંપડામાં ના રહે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું એક પણ ભારત દેશનો નાગરિક ઝૂંપડામાં ન રહે, એ જ રીતે એકસો પંચાણું ઓલપાડ વિધાનસભાની અંદર એક પણ નાગરિક ઝૂંપડામાં ન રહે એના માટેની અભિયાન ચાલીને અમે પાંચસો ને અઠ્ઠાવન જેટલા આવાસો મંજૂર કરીને ખાતમુહૂર્ત અમે કર્યા છે અને ત્રણ મહિનાની અંદર આવાસ પણ તૈયાર થઈ જશે. સાથે સાથે એકસો સાત કરોડના અલગ અલગ કામોનું પણ આજે અમે ભૂમિપૂજન કર્યું છે, લોકાર્પણ કર્યું છે અને સાથે સાથે બે ગામને જોડતા રસ્તાઓ, કેનાલના કામો, તમામ કામોનું આજે અમે લોકાર્પણ કર્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આદિવાસી ભાઈ બહેનો અહીંયા આવ્યા છે અને ફરીથી આ નવા માહોલની અંદર ખૂબ ઝડપથી કામ થઈ રહ્યા છે.
સર, અધિકારીઓને ચીમકી શા માટે આપવી પડી?
ચીમકી આપવાનો એવો ના નહીં, પણ જનરલી અધિકારીઓ નવા આવ્યા હોય તો એને પણ મારા પદાધિકારીના ફોન, બધાના ફોન સેવ રાખે. તાલુકા પંચાયતના સદસ્યો હોય તેને રિલેટેડ ઓફિસ હોય એના નંબરો સેવ રાખે. પદાધિકારી જ્યારે ફોન કરે તો ફોનનો પ્રોપરલી જવાબ મળવો જોઈએ. એ તમામ બાબતે એ લોકોને સૂચના પણ આપી છે અને સાથે સાથે સૂચના એ પણ આપી છે, અમારે જેટલા પણ પદાધિકારીઓ છે એ પદાધિકારીઓની ફરજ છે, પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિ છે, એમાં તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય કે સાંસદ હોય, એને પ્રજાનો ફોન ઉચકીને જવાબ આપવો જ પડશે. કારણ કે પ્રજા છે, ગમે ત્યારે ફોન કરે તો એ પણ પદાધિકારીઓ પણ મારા પ્રજાનો ફોન ઉચકે ઉચકી અને એનો જવાબ આપે. ભલે એનું કામ એક દિવસે ના થાય, બે પાંચ દિવસે થાય, પણ એનો જવાબ મારી પ્રજાને પ્રોપરલી મળવો જોઈએ.